વિકસિત ગુજરાત અંતર્ગત વિકાસલક્ષી વિવિધ પ્રકલ્પોના લોકાર્પણ અને ખાતમુહૂર્તના આજના કાર્યક્રમમાં આપણી સૌની સાથે મંચ ઉપર ઉપસ્થિત વિશ્વના સૌથી વધુ લોકપ્રિય નેતા, યશસ્વી વડાપ્રધાન શ્રી તથા વિકસિત ભારતના પ્રેરણા સ્ત્રોત શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ, ગુજરાત રાજ્યના મહામહિમ રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજી, કેન્દ્રીય જળશક્તિ મંત્રી અને પ્રદેશના યશસ્વી અધ્યક્ષ શ્રી સી આર પાટીલજી, મારા સાથી મંત્રી શ્રી કનુભાઈ દેસાઈ, ઋષિકેશભાઈ પટેલ, જગદીશભાઈ વિશ્વકર્મા, અમદાવાદના મેયર શ્રીમતી પ્રતિભાબેન જૈન, સાંસદ શ્રી નરહરિભાઈ અમીન, દિનેશભાઈ મકવાણા, વિશાળ સંખ્યામાં ઉપસ્થિત સૌ ભાઈઓ બહેનો, પ્રેસ મીડિયાના મિત્રો, સૌને મારા નમસ્કાર. આજના આ કાર્યક્રમમાં હું આપ સૌનું હૃદયથી સ્વાગત કરું છું. ગુજરાતના પનોતા પુત્ર આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદીએ સળંગ ચાર હજાર ઇઠ્યોતેર દિવસથી વધુ શાસન સેવા દાયિત્વથી દેશની રાજનીતિમાં અનોખો ઇતિહાસ રચ્યો છે. ગુજરાતની ધરતી પર તેમનું હૃદયના ઉમળકાથી હાર્દિક સ્વાગત કરું છું. તેમના નિર્ણાયક અને સાહસી નેતૃત્વમાં આપણી સેનાએ ઓપરેશન સિંદૂર સફળતાપૂર્વક પાર પાડ્યું છે. આ સફળતા માટે આદરણીય વડાપ્રધાનશ્રી અને આપણી સેનાને સમગ્ર ગુજરાત વતી ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. આતંકવાદીઓને તેમની ભાષામાં સજ્જડ અને સચોટ જવાબ આપીને વડાપ્રધાનશ્રીના મક્કમ નિર્ધારથી ભારતે ન્યૂ નોર્મલના નવા માપદંડ સ્થાપિત કર્યા છે. આ ઓપરેશન સિંદૂરથી મેક ઇન ઇન્ડિયા દ્વારા સ્વદેશી રક્ષા ઉપકરણોની તાકાતથી વિશ્વને આત્મનિર્ભર ભારતનો પરિચય થયો છે. આદરણીય મોદી સાહેબનો સ્પષ્ટ મત છે કે આત્મનિર્ભર ભારત એકસો ચાલીસ કરોડ ભારતીયોનો સંકલ્પ છે. સ્વદેશી પ્રત્યેનું વડાપ્રધાનશ્રીનું વિઝન આત્મનિર્ભર, સશક્ત, આધુનિક અને વૈશ્વિક ભારતના નિર્માણનું મહત્વપૂર્ણ મિશન છે. વોકલ ફોર લોકલ અને લોકલ ફોર ગ્લોબલ માટે સ્થાનિક ઉદ્યોગો, કૃષિ, ગ્રામીણ અર્થતંત્ર, એમએસએમઈ, સ્ટાર્ટઅપ, યોગ, હસ્તકલા અને સંસ્કૃતિને વધુને વધુ અપનાવીને અને પ્રોત્સાહન આપીને આપણે આ મિશનને વેગવાન બનાવવું છે.
આજે દેશના જન જનને અતૂટ વિશ્વાસ છે કે આદરણીય મોદી સાહેબના નેતૃત્વમાં ભારત વિશ્વની ત્રીજી મોટી આર્થિક મહાસત્તા અવશ્ય બનવાનું જ છે. આદરણીય મોદી સાહેબે વિકાસની રાજનીતિની એક નવી પરંપરા શરૂ કરી છે. તેમણે સૌના સાથ, સૌના વિકાસ, સૌના વિશ્વાસ અને સૌના પ્રયાસ મંત્રથી ગામડાઓથી લઈને શહેર સુધીના સર્વગ્રાહી વિકાસની આગવી દિશા આપી છે. શ્રી મોદી સાહેબે શહેરીકરણને અવસર તરીકે સ્વીકારીને બે હજાર પાંચમાં શહેરી વિકાસ વર્ષની ઉજવણીથી વેલ પ્લાન સિટી ડેવલપમેન્ટ પણ કરાવ્યું છે. આપણે તેમના દિશા દર્શનમાં શહેરી વિકાસ વર્ષની બે દાયકાની સફળતાના પગલે બે હજાર પચીસનું વર્ષ શહેરી વિકાસ વર્ષ તરીકે ઉજવી રહ્યા છે. Green, clean, smart and sustainable cities સહિત સમગ્ર રાજ્યમાં હોલિસ્ટિક ડેવલપમેન્ટના વિકાસના કામો તેમના નેતૃત્વમાં થઈ રહ્યા છે. આદરણીય વડાપ્રધાનશ્રીએ આજે વિકસિત ભારત વિકસિત ગુજરાત અંતર્ગત એક જ દિવસમાં એક સાથે પાંચ હજાર ચારસો ને સિત્યોતેર કરોડના વિકાસલક્ષી વિવિધ પ્રકલ્પોના લોકાર્પણને ખાતમુહૂર્ત કરવાના છે. આપણે ભાગ્યશાળી છે કે વિકાસને સમર્પિત આવા નેતૃત્વનો લાભ આપણને છેલ્લા બે દાયકાથી પણ વધુ થઈ રહ્યો છે. તેમના દૂરંદેશી નેતૃત્વમાં ગુજરાત દેશના વિકાસનું ગ્રોથ એન્જિન બન્યું છે. આદરણીય વડાપ્રધાનશ્રીએ દેશનું સેવા દાયિત્વ સંભાળ્યું ત્યારથી ગુજરાતને તો ડબલ એન્જિન સરકારનો બેવડો લાભ મળ્યો છે. સરદાર સરોવર ડેમને પૂર્ણ ઊંચાઈ સુધી લઈ જવાની તેમણે માત્ર સત્તર દિવસમાં મંજૂરી આપીને ગુજરાતીઓની પાણીની ચિંતા હંમેશા માટે દૂર કરી છે. કેવડિયા ખાતે સ્ટેચ્યુ ઓફ યુનિટી, ભરૂચમાં બલ્ક ડ્રગ પાર્ક, ભાવનગરમાં સીએનજી ટર્મિનલ, જામનગરમાં ડબ્લ્યુએચઓનું ટ્રેડિશનલ મેડિસિન સેન્ટર, દાહોદમાં ઇલેક્ટ્રિક લોકોમોટિવ એન્જિન ફેક્ટરી, રાજકોટને રાજ્યની પ્રથમ એમ્સ હોસ્પિટલ, હીરાસર એરપોર્ટ, નવસારીને ટેક્સટાઇલ પાર્ક, દ્વારકાને બેટ દ્વારકા સાથે જોડતો સુદર્શન સેતુ, વડોદરાને સી બસો પંચાણું એરક્રાફ્ટ યુનિટ, ગતિશક્તિ યુનિવર્સિટી, સાણંદ ધોલેરાને સેમિકન્ડક્ટર પ્લાન્ટ, લોથલમાં નેશનલ મેરીટાઈમ હેરિટેજ કોમ્પ્લેક્સ અને કચ્છને વિશ્વનો સૌથી મોટો હાઇબ્રિડ રિન્યુએબલ એનર્જી પાર્ક, રાજ્યના સર્વાંગી વિકાસને વેગ આપતી આવી તો અનેક ભેટ ગુજરાતને વડાપ્રધાનશ્રીએ આપી છે. સૌને પાકા આવાસ પૂરા પાડવા માટે વડાપ્રધાનશ્રીની પ્રેરણાથી શરૂ થયેલી પ્રધાનમંત્રી આવાસ યોજનામાં શહેરી અને ગ્રામીણ બે મળીને અત્યાર સુધીમાં પંદર લાખ પાકા આવાસો લાભાર્થીઓને મળ્યા છે અને આજે પણ ચૌદસો પચાસ આવાસનું માન્ય વડાપ્રધાનશ્રીના હસ્તે લોકાર્પણ થવાનું છે. આદરણીય વડાપ્રધાનશ્રીએ ગુજરાતને રેલવે, રોડ, વીજળી, પાણીની પણ શ્રેષ્ઠતમ સુવિધાઓ આપીને ઇઝ ઓફ લિવિંગમાં વધાર્યું છે. આજે વડાપ્રધાનશ્રીના હસ્તે રેલવેના ચૌદસો ને ચાર કરોડના વિકાસના કામો ગુજરાતને મળવાના છે. તેમના નેતૃત્વમાં ગુજરાતમાં નવા રેલવે ટ્રેકના નિર્માણની ગતિ બમણી થઈ છે તથા ગુજરાતને વંદે ભારત સહિત નવી ટ્રેનો મળી છે અને સિત્યાસી અમૃત રેલવે સ્ટેશનનું નિર્માણ થઈ રહ્યું છે. વડાપ્રધાનશ્રીના દિશા દર્શનમાં રાજ્યમાં રેલવે કનેક્ટિવિટી, પીએમ ગતિશક્તિ અંતર્ગત લોજિસ્ટિક માટે ડીએમઆઈસી અને ડીએફએફસીસી સાથે નેશનલ હાઈવે અને રોડ કનેક્ટિવિટી પણ સુદૃઢ થઈ છે. આપણા શહેરો વિકાસના કેન્દ્રો બને તે માટે ફોકસ ગોલ્સ અને દ્રઢ સંકલ્પથી આદરણીય વડાપ્રધાનશ્રીએ શહેરોની કાયાપલટ કરી છે. તેમના માર્ગદર્શનમાં વર્લ્ડ હેરિટેજ સિટી અમદાવાદ હવે ઇકોનોમિક પાવર હાઉસ અને અર્બન પ્લાનિંગનું ટ્રેન્ડ સેન્ટર બન્યું છે. આદરણીય શ્રી નરેન્દ્રભાઈની દૂરંદેશીથી નિર્માણ પામેલી એસપી રિંગ રોડ સમગ્ર દેશમાં રિંગ રોડના સસ્ટેનેબલ ડેવલપમેન્ટનો દિશાસૂચક અને રાજ્યની અર્થવ્યવસ્થાનો આધાર બન્યો છે. આજે તેમના જ હસ્તે આ રિંગ રોડનું સિક્સ લેનમાં વિસ્તરણ થવાનું છે. આવા વિકાસના કામો મહાનગરોમાં અર્નિંગ વેલ, લિવિંગ વેલનો ધ્યેય સાકાર કરશે. ગુજરાતના વિકાસના અનેક નવા સીમાચિહ્નો આપણે વડાપ્રધાનશ્રીની પ્રેરણાથી સર કર્યા છે. બે હજાર પાંત્રીસમાં આપણું ગુજરાત તેની સ્થાપનાના પંચોતેર વર્ષ પૂર્ણ કરવાનું છે. આજે વડાપ્રધાનશ્રીના હસ્તે મળનારી બહુવિધ વિકાસ કામોની ભેટ બે હજાર પાંત્રીસના ગુજરાત માટેનો ફ્યુચરિસ્ટિક માઇલસ્ટોન બનશે. વિકસિત ભારત બે હજાર સુડતાલીસના નિર્માણના વડાપ્રધાનશ્રીના સંકલ્પમાં દરેકે દરેક ગુજરાતી વિકસિત ગુજરાતથી વિકસિત ભારત બનાવવામાં અગ્રેસર રહેશે એવો વિશ્વાસ શ્રી મોદી સાહેબને આપીએ અને ફરીથી આપ સૌનું હાર્દિક સ્વાગત કરીને વિરમું છું. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.